તો દક્ષિણ ગુજરાતની પૂર્ણા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે અને ઉપરવાસમાં ભારે વરસાદથી પૂર્ણા નદીની આ સ્થિતિ જોવા મળી રહી છે. ભયજનક સપાટીએ આ નદી અત્યારે વહી રહી છે. સુરતના મહુવામાં નદીના પાણી લોકોના ઘરોમાં ઘૂસ્યા છે. મિયાપુર અને ઓડચ ગામમાં આ પૂરના પાણી ફરી વળ્યા છે. મહુવા અનાવલ હાઈવે પણ આ પૂર્ણા નદીમાં ભારે પ્રવાહ આવવાના કારણે પ્રભાવિત વાહન વ્યવહાર થયેલો અત્યારે જોવા મળી રહ્યો છે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈને મહુવાની પૂર્ણા નદી ગાંડીતુર થઈ છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ દ્રશ્યો છે મહુવાની પૂર્ણા નદીના, કે જે નદી છે તે હાલ ગાંડીતુર થઈ છે. ખાસ કરીને જે રીતે ઉપરવાસમાં ગત રોજથી જે ભારે વરસાદ વરસ્યો છે તેને લઈને મહુવાની પૂર્ણા નદીની અંદરમાં પાણીની આવક થઈ છે, જેને લઈને પૂર્ણા નદી જે છે તે હાલ ગાંડીતુર છે. આપ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો કે જે મહુવાનો જે જૂનો બ્રિજ છે તે હાલ પાણીમાં ગરકાવ થવાને આરે આવી ચૂક્યો છે. આપના દ્રશ્યોની અંદરમાં દેખાઈ રહ્યું છે કે જે રીતે મહાદેવનું મંદિર છે એ મંદિર પણ હાલ પાણીની અંદરમાં ગરકાવ થવાના આરે છે. ખાસ કરીને જે રીતે મહુવા અનાવલ સ્ટેટ હાઈવે છે તે પ્રભાવિત થયો છે, કારણ કે પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈને મહુવા અનાવલ સ્ટેટ હાઈવે જે છે તેને પણ બંધ કરવાની ફરજ પડી છે. ખાસ કરીને જે રીતે મહુવાના જે ગામડાના નદી કિનારાના જે વિસ્તારો છે, આપ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો કે જે કાંઠા વિસ્તાર છે, નદી કિનારાનો વિસ્તાર છે, એ સહિત તમામ જે ઘરો છે, ઘરોની અંદરમાં હાલ પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈને લોકો જે છે તે પ્રભાવિત થયા છે. વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર બંને જે છે તે ખડે પગે કામે લાગ્યું છે. જે પ્રભાવિત થયેલા લોકો છે તેને સલામત સ્થળે ખસેડવા માટેની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. જે રીતે પૂર્ણા નદીએ જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે તેને લઈને જે શ્રમજીવીઓ છે, જે લોકો છે તેઓ પ્રભાવિત થયા છે, જેના લોકોની જે ઘરવખરી છે તે મહુવાની જે પૂર્ણા નદીના અંદરમાં સ્વાહ થઈ છે. ખાસ કરીને જે રીતે છેલ્લા બે દિવસથી ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે અને એ વરસાદનું જે પાણી છે તે સીધું પૂર્ણા નદીમાં આવતું હોય છે, જેના કારણે પૂર્ણા નદી જે છે તે હાલ ગાંડીતુર થઈ છે, જેની સીધી અસર જે છે તે હાલ નવસારી જિલ્લાને થાય છે. જો કે નવસારી જિલ્લાની અંદરમાં પણ હાલ પૂરની પરિસ્થિતિ છે. આપ જે રીતે જોઈ શકો છો કે આ દ્રશ્યો છે એ મહુવા અનાવલ જે સ્ટેટ હાઈવે છે, જે હાલ વહીવટી તંત્ર દ્વારા વાહન વ્યવહાર માટે બંધ કરવાની નોબત આવી છે, ત્યારે વહીવટી તંત્ર જે છે તે પણ ખડે પગે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેની હાલ તકેદારી લઈ રહ્યું છે. યાસિર કાગઝી, SandeshNews, બારડોલી.